માતાજી મિત્રો, સ્વાગત છે તમારો નાના આ બ્લોગમાં. સો અત્યારે અમે જઈ રહ્યા છીએ મંજુસર, થોડુંક કામ છે એટલા માટે. શું કામથી જઈએ છીએ તમે અમારા સાથે બનેલો બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી અમારા મિતેશભાઈ આવી ગયા છે, જય લો. શું મિતેશભાઈ, જય માતાજી.
જય માતાજી.
સો તમે બનાવી રહો મારા બ્લોગમાં, તમને આગળ બતાવે કે અમે શું કામથી જઈએ છીએ. જવા દો, ચાલો. હા,
હલો. હા હા, કરી લે. શું કરે બોલો. આ મહિનો તો તાર ધપવું જ પડશે, કારણ કે હવે હજુ પૈસાનો ચૂકવાનો નહીં.
સો ફાઇનલ ગાઈસ, હવે આપણે સાવલી આવી ગયા છીએ. જોઈ લો તમે આ સાવલી ના, એનો રસ્તો બહુ ખરાબ છે. ખરાબ એટલે બહુ ખતરનાક રસ્તો છે. આ આ ટર્બાવાળા એવો દડ ઉડાડે ને તો અસમ લાઈવ રહે. પણ હવે બાઇક લઈને આવ્યા છીએ એટલે જવું તો પડશે. બાકી તમે બન્યા રહો અમારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ અને gidc પણ બતાવીએ અમારી.
અઢાર અઠ્યાવીસ થયો તો પગાર પાડ્યા
હમ
કોલેજ.
હા, કોલેજ હે. આ કઈ કોલેજ હે? સા વિદ્યા યા વિમાના, સા વિદ્યા યા વિમાના એવું લખેલું હે. ગાઈસ, હવે આપણે મંજુસર આવી ગયા છીએ.
હવે કંપની તો ઢગલા હે.
હા, મંજુસરમાં કંપનીઓ ઢગલો હે, લગભગ પાંચ હજારથી પણ વધારે કંપનીઓ હશે.
તારા કેટલું ચાર્જિંગ છે? ચાર્જિંગ કેટલું તારા?
છ્યાસી.
સારું થાય ડેટા અને લોકેશન ચાલુ કર.
કરું.
ડેટા લોકેશન ચાલુ કરી ડેટા ફિટિંગ કમ્પ્લીટ કર.
સો ફાઇનલ ગાઈસ, હવે આપણે જીઆઈડીસીમાં આવી ગયા છીએ. સો આ gidc નો ગેટ છે, એન્ટર.
આગળ જવાનું
હો, આગળ જવાનું આપણે સીધું સીધું.
પેલી પબ્લિક.
ટ્રાફિક જામ થયું. સો ફાઇનલ ગાઈસ, હવે આપણે જે કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવાનો હતો આપણે મિતેશભાઈને, તે કંપનીમાં આપણે આવી ગયા છીએ. જોઈ લો, આ છે કંપની. આ કંપની ઇન્ટરવ્યૂ આપવાનો હતો મિતેશભાઈ. બાકી જોઈ શકો છો તમે.
ના, એટલે બંધ થઈ ગયું પગાર ચાલુ
બાકી અહીં પાલી સાઈડ બીજી કંપનીઓ છે, જોઈ લો. અહીં પાલી સાઈડ બીજી બીજી નવી નવી કંપનીઓ છે. બાકી મંજુસરમાં બધી પાંચ હજારથી પ્લસ કંપનીઓ છે, તમે જોઈ શકો છો.
અને અહીં પૂડા મારા.
સો ફાઇનલી પેલી કંપની તમને જે આગળ બતાવી એ કંપની તો ના ફાવ્યું, એટલે હવે બીજી કંપનીમાં એવા ગયેલા ઇન્ટરવ્યૂ આપવા માટે. જોઈ લો, તમે જોઈ શકો છો, હવે ઇન્ટરવ્યૂ આલીને બહાર નીકળી રહ્યા છે એ લોકો. અહીંયા આગળ ચેકઆઉટ કરાવશે, ત્યારબાદ બહાર નીકળી જશે. હવે આપણે ઘરે આવી ગયા છીએ. તો આપણે ગયેલા ઇન્ટરવ્યૂ આપવા માટે કંપનીમાં. સો હવે આપણે ઘરે આવી ગયા છીએ. ચલો, હશે આપણું ઘર. બાકી તમે આગળ બના રહેવા માટે બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. તો ફાઇનલ ગાઈસ, અત્યારે હવે વાગ્યા છે સાડા છ અને મંદિરે આરતી કરવાનું ચાલુ છે. જો તમને બતાવું, જોઈ લો, જાડીઓ બધું સાફ કરે હે. બાકી આપણે માતાજીના દર્શન કરી લઈએ. જય મારી મોનબાઈ માં. તો અત્યારે હવે આરતીનો ટાઈમ છે એટલે મંદિર સાફ કરે હે. બાકી તમે બના રહો મસા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી જાડીઓ મંદિર સાફ કરે, જોઈ લો, ફૂલો તોડે હે. તો તમે બના રહો મસા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણા દરેક નવા નવા બ્લોગ તમને પહેલાં મળતા રહે અને બેલ આઇકનને ઓન જરૂરથી કરી લેજો. તો કિરણકા હવે ગામમાં જતેલા એટલે આપણે હવે ગામમાં જઈએ છીએ. કિરણકા અંગાત. કિરણકા, શું લેવા જાવ? તો તમે બના રહો મસા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહ્યો. બાકી કિરણકા ગામમાં જાય એટલે આપણે હવે એમની જોડે ગામમાં જઈએ ફરવા માટે. તો તમને પણ અમારું ગામ બતાવીએ. તો તમે બના રહો મસા બ્લોગમાં. છે ગામમાં. તો તમે બના રહો મસા બ્લોગમાં.
અમે આખું ગામ ફરીને આવવાના છે.
હા, આજે આખું ગામ ફરીને આવવાના છે. આમ રહીને જઈએ ને આ રસ્તે આવીએ, આ રસ્તે રહીને જઈએ. સો ગાઈસ, આ છે અમારી કુળદેવી આશાપુરા માતાજીનું મંદિર. હેલો, તમે
આ તમારા ગામના ટીવી રિપેર
ટીવી રિપેર કરનાર ગયા. અમે તો ઘંટી આવ્યા છીએ લોટ લેવા માટે. હા, દહીંનું મેળવા આવ્યા છે. દહીંનું લેવાનું કોણ છે? દહીંનું લેવાનું નહીં પપુડી આમનું. ઓહો. સો આપણી કુળદેવી આશાપુરા માતાજીનું મંદિર છે.
કિરણ કહો મેલે હે દહીંનું. અહીં પણ આપણી નિહાર છે. અહીં પર રહીને જઈશું, આમ ફરીને આમ રહીને હાઈસ્કૂલે રહીને ભાથીજીએ રહીને આમ ગામમાં તમને બતાવીએ. તો આપણી આ નિહાર છે. હું અહીં પર આવતેલો ઠેક પેલી બાજુ હેડીને દફતર લઈને. તો અત્યારે તો સુધારી દીધી હે, પહેલાં બીજી હતી, અત્યારે બદલી નાખી હે. તો ઘરો બરો બધું નવું બની ગયું. અમે આવતેલા હતા ત્યાં અહીં પર રૂમ પેલી હતી પ્લાસ્ટિકનો ખોખો. આ પંચાયત હે, પંચાયત અહીં પર છેલ્લે કાઢી નાખી. આ આપણી હાઈસ્કૂલ હે. અહીં આગળ આવેલો હું ભણવા એકથી આઠ પેલપા, નવથી અગિયાર અહીં આગળ. આ આપણે ભાથીજીનું મંદિર હે. અહીં પર મંદિરે જવાય અને અહીં પર ગામમાં જવાય. આપણી dairy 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 dairy. હવે કિરણ ખાવ જશે દૂધ લેવા માટે. હું આવા ઊભા રહો ને યાર, તમે એકલા એકલા ના જશો, સારું ના લાગે. હા, ભેંસ વિભાગ. એટલે જે કા કયું વાત તો હું હાલ દો ઘેર ઘેરી તમારે અહીંયા ના આવવું પડે. ભેંસ વિતરણ દૂધ હાલે છે.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard?
આ ભેંસનું આ ભેંસનું અને ગાયનું.
આ ટીના કાચામાં આમ કરે યાર.
ये हमारे गांव का चामुंड माता का मंदिर है।
હિન્દીમાં તો બોલવાનું આવે. ચામુંડ માતાજીનું મંદિર છે.
ये મંદિર સારું છે.
આપણે દેશી છીએ તો પછી દેશી બ્લોગ જ બનાવવાના ને, દેશીમાં જ બનાવીએ છીએ, બરાબર? દેશી બ્લોગર્સ જીક્સ બ્લોગ બાસઠ. જોઈ લો, હાર હોમાયું બનેલો હું
આ મારા ઘરે એની ગાય
જાડો દીવો કરે હે.
ઊભું છે, હવે ગાય છે.
બતાવું તમને આગળ ટાટો કાયદો હોય હોત બતાડું. ટાટો કાયદો હે.
લાત મારી ગાયને.
લાત મારીને ગાય બધું દૂધ ઢોરી નાખ્યું છે આમનું. અમાજે ના તો બધી અહીંયા આરતી ચાલુ થઈ ગઈ છે મંદિરે આપણા ઘરે. જોઈ લો, આપણે પહેલા દર્શન કરી લઈએ માતાજીના. જય મોનભાઈ માં. તો ફાઇનલી તમને અમારું ગામ બતાવી દીધું છે. બાકી તમે આગળ અમારી સાથે બને રહો બ્લોગમાં. તો ફાઇનલ ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ દૂધ દોડવા માટે. જો તમને બતાવી દઉં, હસુભાઈનો જેટલો મસાલો કહે છે, જાડી ઊભો છે. બે જણા ઊંધા ફરીને ઊભા રહ્યા છે. યાર ડાબડી મૂઢો યાર, અરે હાવ કે કાઢી યાર. ફાઇનલ ગાઈસ, દૂધ બૂધ વળી દીધું છે, એટલે હવે બંધ કરે છે ડેરી. સો ફાઇનલ ગાઈસ, હવે અમે દૂધ વળીને ઘરે આવી ગયા છીએ. સો આજના બ્લોગને કરીને અહીંયા. બ્લોગ ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી.